ગામમાં બે ગાંડા ધોમ થઈ ગયા, દીસ હતા હો, પાંચ સાડા પાંચે, અને ગામની તળાવની પાળે ગયા બે. એક ગાંડો તાણી તાણીને બાંગુ નાખે, ગામ લોકો સાંભળે. એ કે જો હમણાં આવું તળાવમાં પડીને એ કે આપઘાત કરી જાય. બીજો ગાંડો કહે કે નહીં નહીં, કે તું નહીં પડતો, કે હું પડી જાઉં. તો ગામ લોકો તો ત્યાંથી સાંજે ઘેર જતા હોય બળદગાડા લઈને, ટુ વ્હીલ લઈને અને સાયકલો લઈને અને ટ્રેક્ટર લઈને. તો ગામ લોકો તળાવની પહેલાં જોવા ઊભા રહ્યા કે આ મારા બેટા બે ગાંડાએ આખું ગામ ભેળું કર્યું કે અને આખો રસ્તો બ્લોક કરી દીધો વાડીનો. અને એક કે હું આપઘાત કરી જાઉં તળાવમાં પડી, અને બીજો કે હું તળાવમાં પડી જાઉં. તો એક વડીલ દાદા શું કહે, એ કહે છે ને આ બે ગાંડા છે એ કે, અને આપણને આખા ગામને કે સકડીએ સડ્યા, બેમાંથી એકેય નહીં એ કે પડે કે આપણો ટાઈમ પાસ કરી કે આપણે બધા હાલવા માંડીએ ને એટલે એ ધીમે ધીમે આપણી વહે વહે હાલવા માંડીને ગામમાં આવીને ઘેરે દહીંનો રોટલો ખાઈને સાંજે સૂઈ જાય. બોલો, આ કોઠા હોય આપણા કાઠિયાવાડમાં છે. એટલે આપણે એમ કે વડીલોને વંદન કરીએ, વડીલોને નમન કરીએ, વડીલો જ આપણને બસાવશે. આપણું ગાડું નળમાં હલવાણું હોય ને તો અનુભવી દાદાને બોલાવીએ ને તો વગર મહેનતે અને કળથી ગાડું બહાર નીકળી જાય. બાકી આપણે જેસીબી લાવીએ ને ટ્રેક્ટર લાવીએ ને એ બધું ઘણું બધું કરીએ તો ગાડું આપણું બહાર ન નીકળે, હમું તો ખૂદતું જાય. એમ વડીલોને વંદન કરજો, વડીલોને નમન. દાદાએ કીધું કે આખું ગામ કે આપણે હાલવા માંડો, ઘર ભેગા થાવી કે હમણાં એ બે ગાંડા આપણી વાહે વાહે આવે તો બકે. તે આખું ગામ હાલવા માંડીને દસ પંદર મિનિટ થઈ ને તે બે ગાંડા મમરા શેણા મમરા હાથમાં બબે રૂપિયાના લઈને ખાતા ખાતા ગામમાં આવી આવ્યા. બોલો, આવી રીતે ધંધે લગાડી દે. એક કાકો દીકરો ગામડેથી સુરત ડાયરામાં આવ્યા. તો કલાકાર તો ભાઈ હાસ્ય કલાકારે રમઝટ બોલાવી પોતાની કલાને, આખો ડાયરો દાંત કાઢી કાઢીને ખડખડાટ હસી પીડ્યો. પણ આ કાકો દીકરો આવ્યા મળે દીકરો ફૂલ દાંત કાઢે ને કાકો જરાય દાંત ન કાઢે. તે ઓલો એનો ભત્રીજો કે કાકા આ ભાઈ એક બે કલાકથી આખા ડાયરાને એક લહેર કરાવી દે, મોજની લહેર કરાવે છે ને તમને દાંત કેમ નથી આવતા? એ કે બેટા તને ખબર ન હોય કે તું નાનો પડી છે, તને આ ન સમજાય કે. એ કે નહીં, તમે આ આખો ડાયરો દાંત કાઢે છે ને તમે કેમ નથી દાંત કાઢતા? તો એ કે બટા તારા કાકી આવે ચાળી વર્ષ થયા, હજી મેં દાંત નથી કાઢ્યા, તો આ મને બે કલાકમાં કેમ દાંત કઢાવી દે? બોલો, આવા અકડ છે ભાઈ. દાંત કાઢો ને તો સરળ રાખજો, અને સરળ માણસો જ દાંત કાઢી શકે, બાકી અકડ માણસોને કોઈ દાંતે ન કઢાવી શકે. અને દાંત ન કાઢે ને એને એટક પહેલાં આવે હો, એ એ વાત પાકી છે. જે લોકો હસવાનું ફૂલ રાખે ને એને એટક કારે ન આવે, એ પાછું હકીકત છે.